મમ્મી, જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
તો મમ્મી બનાવે, કાલ રવિવાર છે એટલે પ્રસાદીના લાડવા.
લાડવા બનાવું.
એટલે અરે, આ તો ખરો ઉડા, તને સંતોષ તો રાખ, સંતોષ નહીં તને. ગાઈસ, ખાવાનું હજુ પડ્યું અને ખાતા ખાતા જવી સાતા આયા છે ધાબા પર કપડાં લેવા. ગાઈસ, વાગી જાય રાતના 8:45 અને મારા પપ્પા એમની આવતા રહ્યા હે દુકાને ઘરે અને હવે અમે બેવી જમવા. તો મમ્મી, શું બનાવ્યું હે? મરસું રોટલો. હેલો ફ્રેન્ડ, જય માતાજી, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો સવારના વાગી ગયા હે 10:30 અને આપણે હવાનું કામ બામ બધું પતી ગયું હે અને આપણે નહીં ભાઈએ લીધું હે. મમ્મી, જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
તો મમ્મી બનાવે, કાલ રવિવાર છે એટલે પ્રસાદીના લાડવા ચૂરમાના, નહીં મમ્મી?
લાડવા બનાવું. આ છે ઘી ને આ બધું મિક્સર ભેગું કરી નાખ્યું છે. એટલે હવે ઘી નાખીને લાડવા બનાવી દેવાના.
મમ્મી બનાવે ચોખા ઘીના લાડવા, કાલ રવિવાર છે એટલે પ્રસાદી માટે. અને આપણે હજુ ખાવા બાવાનું બાકી છે અને હજુ કચરા પોતા બાકી, બીજું બધું પતી ગયું છે. અને આપણે હવે ઇન્સ્ટાગ્રામમાં નવી આઈડી ખોલી દીધી છે, ફની રાવળ ફેમિલી, તો એ જોવાનું ભૂલતા નહીં. એમાં થોડી શોર્ટ શોર્ટ ક્લિપ આવશે, જેટલું થશે એટલું કરીશ, નહીં મમ્મી?
જેટલું મુકાય એટલું મૂકશું હવે.
ગાઈસ, વાગી ગયા હે 11 અને જોરદાર અંધારું આવી ગયું હે અને હવે આપણે બેસું જમવા. મમ્મી ધોવે વાસણ.
વાસણ ધોવું, થોડા તીખું મોટા પણ ગાભો મારતી હતી ને તાલા હું કહું વાસણ ધોઈ નાખું.
હા.
થોડા જાજા આ લાડવા કર્યા ને એટલે ઊંચા વાસણ હોય ને, તો થોડા ધોઈ નાખું.
અને હવે બેસું અમે જમવા. ભાભી ટીવી કનેક્ટ કરી દીધી છે ખટકાવાળા. હવે આપણે હાથ બાથ ધોઈ શું જમવાનું. તો ગાઈસ, જમવામાં હે ગવાર બટેકાનું શાક, ભાખરી અને ઠંડી ઠંડી છાશ. હજુ નહીં થયું કનેક્ટ?
આઈએ જોયો. નહીં પલળ્યો ઊંધો પવન. મમ્મી યાર તું હે, હવે ભગવાન જાણે મારું. બરફ ચીસા લગા આવે કે નહીં રે, જોઈ લો. ગાય જબરું અંધારું આવ્યું હે. અરે મમ્મી, રોટલી હે? એ ભાભી, આપો ને. એ કુત્તા આ ગયા કુત્તા. રે ઘડીક, હા મારે આપું. એટલે અરે આ તો ખરો ઉડા, તને સંતોષ તો રાખ, સંતોષ નહીં તને. લે, ખાઈ જા. નહીં મમ્મી, જતું રહેવાનું. હવે તો કઈ હવે આપણે ખાઈ લેવી. કોકુડિયાને ખવડાવી દીધું. તો ગાઈસ, મમ્મી વાસણ બાસણ ઘસીને આવતી રહી ને હવે અમે બે જમવા નહીં મમ્મી? તો ચાલો ગાઈસ, બધા જમવા.
જમવા ચાલો બધાય.
તો હવે અમે બેસું જમવા. તો હવે આપણે મળીએ હમણાં. ગાઈસ, ખાવાનું હજુ પડ્યું અને ખાતા ખાતા જવી સાતા આવ્યા છે ધાબા ઉપર કપડાં લેવા. ભાભી તો ગયા. હજુ બે બટકા ભર્યા હતા, નાવું એ વળી. હું તો ભૂખે લાગી જ હાની.
મમ્મીએ કીધું.
મમ્મી કે હાથ જ પડે. મમ્મી પેલા વોર્નિંગ આપી દીધી હતી કે હાથ ના આપવાનો.
કેવું લાગે?
હા, તો ભલે નહીં પડી પડશે ખોટું. તો ગાઈસ, કપડાં લઈ લીધા, હવે જવી નીચે. વરસાદ સામે ચાલુ થઈ ગયા.
મમ્મી ભાભી કે મમ્મીએ કીધું સાચું પડ્યું કે ના, પણ વાતાવરણ મને લાગ્યું તું ખરું, પણ મેં કીધું હવે તો ગાઈસ ખાઈ ખાઈ લેવી.
ગાઈસ, ભલે થોડા થોડા કરાય, શાંતિ ખાઈ લેવાનું. એમને પહેલા કીધું તું.
પેલા જ મમ્મીએ કીધું તું કે કપડાં લઈ આવ.
પવનનું કે.
તે મમ્મી કે ધોળા તાર કીધું તાર માનતા નહીં એ કે.
ખાઈ લઉં, ધોળો તાણ.
તો ગાઈસ, હવે આપણે ખાઈ લેવી હખે. તો ગાઈસ, વાગી ગયા હે 1:30 અને ખાઈ બાઈ લીધું, બધું કામ બામ પતાવી દીધું હે. અને મારા મમ્મી કરે કારસ્તાન. આ બધી માટી બાટી ખોલીને મેલી રમણ ભમણ કર્યું અને આ બધા ઝાડવા મસ્ત કરી નાખ્યા એક જગ્યાએ ગોઠવીને. તો મારા મમ્મી કરે ઝાડવાની બધી સાફ સફાઈ, તો મસ્ત લાગે ને મમ્મી? વરસાદ આવે ને તો ધાબુ ધોવાઈ જાય એટલે. અને આ મસ્ત લાગે.
ધાબુ ધોવાય નહીં, નકરું ગોતું ને ગોતું રે.
તો મમ્મી મસ્ત ક્લીન કરી દીધું છે આટલું. અને આમાં કરશે, આમાં ખાતર કે માટી ભરે?
ના, એમાં ઓલો અળવીનો છોડો લાવે તો વાવવો છે એટલે.
આમાં કરશે અળવી છોડવો. અને આપણે બધા મસ્ત થઈ ગયા, જોરદાર લાગે બોલો. આજુ કાલ જ લાયો. આની સ્મેલ આવે નહીં મમ્મી? જોરદાર આની સ્મેલ આવે, સ્પ્રે જેવી નહીં.
ગાઈસ, તો હું હે ને કામ કરી કરીને થાકી જાય.
પણ શું કરું કરું?
છે પણ ભગવાન માતાજી ઉગાડે સારું, નકર આવડી મહેનત પોરે કરી હતી. પણ ઓણે કરશું.
તો મમ્મી માટી બાટી ભરે હે. તો ગાઈસ, વાગી જાય સાંજના 5 અને આપણે ઉઈબુન ઉઠી જાય અને નાસ્તો બાસ્તો કરી લીધો છે. અને મારા મમ્મીની બેઠા નાસ્તો કરી.
નાસ્તો કરીને બેઠા.
હજુ એને ઠામડું પડ્યું છે અને ભાભી બનાવે લસણની ચટણી.
લસણની ચટણી.
હા.
લસણની ચટણી, ભાખરી.
અને ખીચડી.
અને વરસાદ આવી ગયો, આંટો મારીએ કાકા તો મારો તો જા.
ના, વરસાદ આવીને ગયો ગાઈસ, તાર ઊંઘમાં ઉઠાડીને અને તાર બંધ થઈ ગયો. અને કપડાં બધા આવી રીતના હુકવ્યા છે.
ઉપર વરસાદ ને પલળી જાય એટલે.
સ્ટેન્ડ કે આજ કાઢું કાલ કાઢું, કાઢતા નહીં કોઈ.
કાઢતા નહીં, બધા ઓલા
સ્ટેન્ડ કરતા તો કાર્ય ખાટલા આડા વધારે આવે. તો ગાઈસ, વાગી છે રાતના 8:45 અને મારા પપ્પા એમની આવતા રહ્યા હે દુકાને ઘરે અને હવે અમે બેવી જમવા. તો મમ્મી, શું બનાવ્યું હે? મરસું રોટલો. હા. તો ચાલો બધા જમવા. હવે અમે બેસું જમવા. તો આ બ્લોગ અમે અહીંયા જ એન્ડ કરવી. અમારો બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હવે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye, good night, good night, bye bye, good night, good night, bye bye mummy. <laughs>